સિહોર પંથકમાં મંદબુદ્ધિની યુવતી સાથે દુષ્કર્મ, મંદબુદ્ધિના સગીર સામે દુષ્કર્મનો આરોપ, સત્ય શું છે તે અંગે પોલીસ તપાસ હાથ ધરાઈ. સિહોર પંથકમાં રહેતી મંદબુદ્ધિની યુવતીને અચાનક પેટમાં દુખાવો ઉપડતા પરિવાર દ્વારા સિવિલ હોસ્પિટલ ખાતે યુવતીને લઈ જવામાં આવી હતી. જ્યારે ફરજ પરના તબીબે યુવતીને પાંચ માસનો ગર્ભ હોવાનું જણાવતા પરિવાર ચોંકી ઉઠ્યો હતો. જે અંગે પોલીસમાં જાણ કરતા મંદબુદ્ધિની યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હોવાનું સામે આવ્યું હતું. જ્યારે પરિવારજનોએ મંદબુદ્ધિની યુવતી સાથે પૂછતા આ બળાત્કારમાં મંદબુદ્ધિનો સગીર સંડોવાયેલો હોવાનું સામે આવ્યું હતું. જેના અનુસંધાને પોલીસે સત્ય શું છે તે અંગેની તપાસ હાથ ધરી હતી.